સુરતની શાંતિને ડહોળવાના અસામાજિક તત્વો દ્વારા પ્રયાસ કરાયો હોય તેમ પાલ વિસ્તારમાં જૈન સોસાયટીના ગેટ નજીક કોઈક પશુનું કપાયેલું માથું મૂકી અસામાજિક તત્વો ભાગી છૂટ્યા હતા, જેને લઈ લોકટોળું ભેગું થયું હતું. તો પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી છે. surat પોલીસ દ્વારા શહેરોમાં શાંતિનો માહોલ બની રહે તે માટે સતત કામગીરી કરાઈ રહી છે. તો સુરતની શાંતિને ડહોળવાના અસામાજિક તત્વો દ્વારા પ્રયાસ કરાયો હતો, તો પોલીસે આ મામલો શાંત રાખ્યો હતો. સુરતના પાલ વિસ્તારમાં જૈન લોકોની બહુમૂળ વસ્તીવાળી મણિભદ્ર સોસાયટી નજીક કોઈ અજાણ્યો ટીખળખોર કોઈ પશુનું કપાયેલું માથું મૂકી જતા મામલો તંગ બન્યો છે. જોકે બનાવની જાણ થતાં પોલીસ કાફલો દોડી ગયો હતો અને એફએસએલ તથા વેટરનરી ડોક્ટરને બોલાવી તપાસ કરાવી હતી. જોકે લોકોમાં અજાણ્યા તીખળખોર સામે રોષ જોવા મળ્યો હતો.
ઘટના એવી ઘટી હતી કે વહેલી સવારે અહીંયા પાલના શરૂઆતમાં મણિભદ્ર સોસાયટીમાં અમે આવી રહ્યા હતા. સોસાયટીના ઉપાશ્રયમાં પહોંચી પણ ગયા. પહોંચ્યા પછી થોડા સમયમાં એક યુવાન સમાચાર આપવા માટે આવ્યો કે બરોબર સોસાયટીની બહાર એક પશુનું ગળું કાપીને મૂકવામાં આવેલું છે. દોડતા અમે તરત બધા જ મહાત્માઓ અહીંયા આવ્યા અને ખરેખર જે હાલત જોઈને, હાલત જોતાની સાથે હૈયું કંપી ઉઠ્યું. નિર્ણય કદાચ હવે એફએસએલ ની ટીમ કરશે. બ્લેક કલરનું મોઢું છે, મે બી ભેંસ પણ હોઈ શકે, મે બી ગાય પણ હોઈ શકે. પ્રશ્ન એ નથી કોનું ગળું છે, પ્રશ્ન એ છે ગળું કાપીને મૂકવાની જરૂર શું ને અહીંયા જ મૂકવાની જરૂર શું? કદાચ બની શકે એવું કોઈ ત્રાહિત વ્યક્તિ એક વર્ગને ભડકાવવા માટે આવું ગલત કાર્ય કરી રહી છે, જે કોઈ પણ હિસાબે સહન થઈ શકે એમ નથી. પ્રશાસનની ટીમોને બોલાવી દીધી છે, એફએસએલ ની ટીમ પણ રિસર્ચ માટે આવી રહી છે. અહીંયા બધા જ ભાવુકો મક્કમ છે. આ અહીંયા જ ગળું રહેશે, અહીંયા જ એના ટેસ્ટિંગ કરવામાં આવશે અને વહેલી તકે કોણે આ ગલત કાર્ય કર્યું, કોણે આ દુષ્કાર્ય કર્યું એ નિર્ણય કરે સીસીટીવીના ફૂટેજ પણ વહેલી તકે ચેકિંગ કરવામાં આવે અને જેણે પણ આ પગલું લીધું છે તે વ્યક્તિ ઉપર એટલી કડક સજા કરવામાં આવે કે ભવિષ્યમાં એક ગાય, એક પશુ ઉપર પણ આંખ પણ ઊંચી કરવાની ભાવના ના રાખી શકે. આજે એક ગાય એ માત્ર જૈનો માટે નહીં, સમસ્ત ભારતીય સંસ્કૃતિ માટે પૂજનીય વ્યક્તિત્વ તરીકે દેખાય છે, ત્યારે એનું ગળું કાપીને મૂકવું એ ખરેખર એનું જ ગળું નહીં, આપણી ભારતીય સંસ્કૃતિને ગળાની હત્યા કરવામાં આવી છે. તો કડકમાં કડક પગલા અને આવી રીતે આજે અહીંયા મૂકવામાં, કાલે ધીરે ધીરે આગળ વધતા વધતા શું ન કરી શકે, પ્રશ્ન થઈ શકતો નતો. કોઈ પણ જાતના પ્રશ્નો કર્યા વગર કોણ આ કરનારો છે, કયા ઉદ્દેશથી આ ગલત કાર્ય કર્યું છે, એનો નિર્ણય લઈને કડક પગલા એની ઉપર લેવામાં આવે, આવું અમારું સ્પષ્ટપણે સૂચન છે.
અ, સવારે અ, ખાનગી વ્યક્તિ દ્વારા અડાજણ પોલીસને મેસેજ મળેલો, એ આધારે અહીંયા સ્થળ ઉપર આવતા એક અ, પ્રાણીનો જે ધડનો ભાગ હોય, માથાનો ભાગ, એ પડેલો મળી આવેલો છે, જેમાં સ્કીન નથી, ઓછી દેખાય છે. તો સ્પોટ પર આવી અને પ્રાઇમરી અત્યારે એફએસએલ અધિકારીને બોલાવવામાં આવેલા છે. એનાથી સેમ્પલિંગ લેવામાં આવેલું છે, જેથી ડીએનએ ટેસ્ટ પછી એમાં કયું પ્રાણી છે એ નક્કી થઈ શકે. આ સિવાય વેટરનરી ઓફિસરને પણ બોલાવવામાં આવેલા છે અને એનાથી પણ સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યું છે અને આ સેમ્પલ એ મોકલી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પાલ ગાર્ડન પાસે પણ અમુક અંગો મળી આવ્યા છે.
અ, પાલ માટે મળી આવ્યા છે એ પણ એફએસએલમાં મોકલી આપવામાં આવે છે ચકાસણી સારું કે કોના અવયવો છે.
વેટરનરી ડૉક્ટરના કહેવા પ્રમાણે કોનું ગાયનું છે?
અત્યારે એણે કોઈ કહ્યું નથી, એણે એવું કહ્યું છે એફએસએલમાં મોકલી આપશે સેમ્પલ.